સ્વાગત છે Mahan Gujarat News ચેનલમાં. દાંતીવાડા ડેમથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જુલાઈ મહિનાનું એક અઠવાડિયું વીતી ગયું તેમ છતાં હજુ પણ ઉપરવાસમાં ભારે વરસાદ થયો નથી. જોકે વરસાદ ન થતાં banaskanthaમાં બનાસ નદી પર બનેલો સીપુ અને દાંતીવાડા ડેમમાં પાણીનું એક પણ નવું ટીપું આવ્યું નથી. જેથી ખેડૂતો હવે રાજસ્થાનમાં સારો વરસાદ થાય એવી પ્રાર્થના કરી રહ્યા છે. દક્ષિણ રાજસ્થાનના સિરોહી, માઉન્ટ આબુ, કુંભલગઢથી નીકળતું તમામ પાણી રાજસ્થાનની જુદી જુદી નદીઓમાં થઈને મુખ્ય બનાસ નદીમાં આવે છે. દાંતીવાડા ડેમમાં હાલ એકવીસ પોઈન્ટ વીસ ટકા જેટલું પાણી છે. મળતી માહિતી મુજબ હાલ ડેમની જળ સપાટી પાંચસો પાસઠ પોઈન્ટ દસ ફૂટ છે. ગયા વર્ષે એટલે કે બે હજાર ત્રેવીસમાં સો ટકા અને બે હજાર બાવીસમાં સો ટકા ડેમ ભરાયો હતો. તો બીજું બાજુ દાંતીવાડા ડેમથી થોડા જ કિલોમીટરના અંતરે આવેલા સીપુ ડેમમાં માત્ર દસ પોઈન્ટ પાંસઠ ટકા પાણી છે. જેમાં દક્ષિણ રાજસ્થાનના માઉન્ટ આબુના એક ભાગ ઉપરાંત રેવદર તરફના ગામોનું પાણી સીપુ ડેમમાં આવે છે. હાલમાં સીપુ ડેમમાં માત્ર દસ પોઈન્ટ પાસઠ ટકા જેટલું પાણી છે. જોકે બે હજાર બાવીસમાં માત્ર અગિયાર ટકા અને બે હજાર ત્રેવીસમાં બત્રીસ ટકા ડેમ ભરાયો હતો. અહીં સીપુ ડેમમાંથી સિંચાઈ માટે પચીસ ગામોને પાણી અપાય છે, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી અપૂરતા વરસાદના લીધે પાણી આપી શકાયું નથી. હવે સ્થાનિક ખેડૂતો ચિંતિત બનતા રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી આશા રાખી રહ્યા છે. તો આ હતી અત્યારની અપડેટ. વધારે અપડેટ મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો.